માતાજી, કેમ છો? હું છું તમારો પ્રકાશ ચૌહાણ. તો આજે હું તમને બતાવવાનો છું મારા ખેતરનો પૂરો નજારો, કેવું જીરું થયું છે અને કેવું અંદર અમારું કામકાજ ચાલુ રહ્યું છે. તો હું તમને આજે બતાવી દઉં. આ ભાગમાં અમે જીરું કર્યું છે ઘોડારિયું, અને આ બીજા ભાગમાં બતાવું તમને હું, એ ભાગમાં કર્યું છે મારે ખાધા જીરું. તો અને આ છે મારી ઘર રહેવા માટે. તો ચાલો તમને હું બતાવી દઉં મારો જીરાનું સફળ. માતાજી મિત્રો, આજે હું તમને એક વાત જણાવવાનો છું કે આ વિડીયોની અંદર એક લિંક મોકલવાનો છું, એ મારા પરમ મિત્ર એવા ખેતારામ મકવાણાની. એ યુટ્યુબમાં પણ સારા કામ કરે છે અને સારા પણ વીડિયો બનાવે છે મારી જેમ. તો મને જેવો સપોર્ટ કર્યો એને પણ સપોર્ટ કરતા રહેજો, અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હું એ વિડીયોની લિંક આ નીચે બોક્સમાં આપી દઈશ અને ભાઈને સપોર્ટ કરતા રહેજો જેવો મને કર્યો એવો. તો જય માતા.